નમસ્કાર દર્શક મિત્રો અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે સમાચાર છે જમ્મુ કાશ્મીરમાંગ યાત્રીઓ પર થયેલ આતંકવાદી હુમલાને ઉપલેટા બજરંગ દળે વખોડી અને ઉપલેટા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું જમ્મુ કાશ્મીરની અંદર માંગ વારંવાર થતા યાત્રિકો પર હુમલાના બનાવને લઈને ભારે રોષ જોવા મળી રહ્યો છે ત્યારે બજરંગ દળ ઉપલેટા દ્વારા જમ્મુ કાશ્મીરમાં જે બસ પર આતંકવાદી હુમલો થયો હતો આ હુમલાને ઉપલેટાના બજરંગ દળના કાર્યકરોએ વખોડી કાઢ્યું હતું અને આ બાબતે આતંકવાદીઓ પર કડકમાં કડક કાર્યવાહી થાય જે માટે ઉપલેટા બજરંગ દળના કાર્યકરો દ્વારા મામલતદાર ઉપલેટાને આવેદનપત્ર આપી અને કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી હતી अहवा लिंगड़ा सरवदी साथ भावेश गोहिल उपलेटा રમેશભાઈ રામચંદ્રાણી વિશ્વ હિન્દુ પરિષદ ઉપલેટા ગત નવ જૂન જમ્મુ કાશ્મીરની અંદર કટરાથી લઈને શિવઠડી જે યાત્રાળુઓની બસ જઈ રહી હતી તેમાં આતંકવાદી દ્વારા કાફિલાનો હુમલો કરવામાં આવ્યો હતો અને દસ શ્રદ્ધાળુઓના કરુણ મૃત્યુ થયા હતા આ દિવસે સાંજે ભારત સરકારની શપથવિધિ થઈ રહી હતી ત્યારે આ કાતિલાના હુમલાની અંદર દસ રુદ્રોના જે મૃત્યુ થયા છે ઉપલેટા વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ અને સમગ્ર હિન્દુ સમાજ આ ઘટનાને સખત શબ્દોમાં વખોડી કાઢે છે અમારી ભારત સરકારને અપીલ છે કે સુરક્ષાબળોને વધારે વધારેમાં વધારે પાવર આપી અને આતંકવાદને જડ નાબૂદ કરવામાં આવે ઉપલેટા વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ પ્રકરણ આજરોજ ઉપલેટા મામલેદાર કચેરી ખાતે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ ઉપલેટા પ્રખંડ દ્વારા જે જમ્મુ કાશ્મીરની અંદર યાત્રાળુઓ ઉપર આતંકવાદીઓ દ્વારા જે હુમલો કરવામાં આવ્યો હતો એના અનુસંધાને ઉપલેટા વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ તેમજ ઉપલેટા શહેરના વિવિધ હિન્દુ સંગઠનો દ્વારા આજરોજ મામલતદારશ્રીને ઉદેશીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને ભારત સરકારના ગૃહ મંત્રાલયને અમો હિન્દુ સમાજ વતી માંગણી કરવામાં આવી છે કે આ આતંકવાદીઓ જે કોઈ હોય એમને કડકમાં કડક સજા કરી ભારતીય સૈન્યને છૂટો દોર આપવામાં આવે અને ફરીથી આવી કોઈ પણ પ્રકારની ઘટનાઓ ન બને એના માટે કડકમાં કડક સજાઓ કરવામાં આવે જરૂરિયાત પડે તો સ્પેશિયલ એના માટે ફોર્સ રચના કરી આવા જે કોઈ ત્રાસવાદીઓ સંગઠનો છે મારી ચેનલ ને લાઈક શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનો ના ભૂલશો ધન્યવાદ